હા, તે પછી આજ તો કિરણ એમ કે કે હવે મારે નીકળી જવાનું છે, એટલે હું આજ હા
તો આજ તો નીકળી જ જવાનું હોય ને હવે. તો આજ છે અગિયાર ને આમાં ઘણા એમ જ હતું કિરણબેન આવ્યા છે અગિયારસ કરવા. અગિયારસ નું કઈ મનમાં નતું આમાં તો
પુરાવ દે શિવન વાર.
મનમાં દીકાનો ઓરાઈ દઉં.
એ હાવ એમ જ કરે, હાવ ખોરામ કરી જાય જીતભાઈ ના.
હું છે ને હું ઓરાઈ દઉં, હું કરી દઉં, હું હમા કરી દઉં.
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના દસ વાગ્યાના દસ વાગી ગયા, થોડુંક મોડું તા થઈ ગયું. હવે એમાં એવું થયું કે હવારે છે ને થોડોક વરસાદ આવી ગયો તો રાત હાજી નતો આવ્યો, હવારે આવ્યો તો કા.
હા, સવારના આવ્યો વરસાદ હો. સવારે કહીએ કે સાડા પાંચ વાગ્યા ટુકડો
હા હા સાડા પાંચ વાગ્યા હતા. હું ઉઠી હતી તો અહીંયા મેં કીધું વરસાદ આવ્યો ઘડીક રહી ને પછી ઘડીક રહીને પછી ઉઠ્યા છ વાગ્યા પછી તો બાયણે નીકળ્યા, વરસાદ વયો ગયો પછી.
થોડો જાજો થોડો
તે હવે જો થોડું ઘણું કામ થઈ ગયું, થોડું ઘણું બાકી છે. મમ્મી છે ને દયણું કરવા બેસતા હતા, પણ આમ ઘરમાં કઈ કામ કરવાનું મન નથી થતું. હવે આમ નાય રહીએ નહીં ગરમી
ગરમી વે નવાઈ જઈએ ને, આ થોડો વરસાદ પડ્યો ને એટલે તપ બહુ પડે.
હમ એટલે તપ બહુ પડે. તે અટાણ જો અને પ્રિયલને હુવાનો ટાઈમ થઈ ગયો ને એ મોડી તા ઉઠી હતી, હુવાનો ટાઈમ પાછો થઈ ગયો. તે હવે જો એ હુઈ જઈશ ને કાલે તો એને મેળામાં એવી બે ને શિવું ને બેન મજા આવી ગઈ, નકર પ્રિયલને ક્યાં હજી બેહવું હોય કે માઈ, તોય એવી મજા આવી ગઈ એને. અમે આવ્યા ને ત્યાં સુધી હુતી નહીં, સાડા પાંચ છ વાગ્યાના લઈને ગયા તા તે અમે સાડા દસ પોણા અગિયાર પોણા અગિયાર થઈ ગયા ઘેર પૂગ્યા હતા. દસ વાગે તો આપણે મેળામાંથી નીકળ્યા તો પોણા અગિયાર થઈ ગયા ઘેર પૂગ્યા. તો પછી આવીને ખાધું પીધું, ઈ પછી તા વાર લાગી ગયા બે ને હુતા કા,
હા, એ પછી મોડા હતા.
ઈ પછી તો મોડા હુતા ને હવારે જો બે બેનો જરીક મોડે રહ્યું ઉઠ્યું તે અટાણે શિવાની રમે ને આને હુવાનો ટાઈમ થઈ ગયો તો મમ્મી કે હુવરાવ દઉં, પછી દયણું કરું. પીવાનું પાણીનો વારો છે ને તે ભાભી હવે પીવાનું પાણી ભરે, વિરમભાઈ વિડીયો એડિટ કરે છે ને મારે જ બાકી છે એડિટ કરવાનું. મારે એને મોર મૂકવાનો હોય પાંચ વાગે તો મારે જ બાકી છે ને એને વિડીયો એડિટનું કામ હાલે, શિવાની એની પાસે રમે, જીતભાઈ એનું કામ કરે, હું ઘડીક રહી ને પછી હું એ વિડીયો એડિટ કરી લઉં. બાકી તો બહુ કાલ મજા આવી ગઈ. બહુ મામી સસ્તો ને સારો મેળો છે વેકેશન મેળો.
હા,
તે ગઈકાલના વિડીયોમાં જણાવ્યું, પણ પછી અહીંયા જેટલું શૂટિંગ થયું એટલું કર્યું. મારી તો છે ને ફોનની બેટરી લો થઈ ગઈ હતી અહીંયા શૂટિંગ કરી કરીને. રામાયણ સાથે આ એન્ટ્રી થઈ, બોલો રામાયણ સાથે એન્ટ્રી થાય અહીંયા આપણે એવી રીતના બધું ગોઠવી ગયેલ છે, અયોધ્યા હોતનું ગોઠવી ગયેલ છે.
હા, એવું ગોઠવ્યું છે.
જેટલું શૂટિંગ થયું એટલું કર્યું. ગઈકાલનો વિડીયો ન જોયો હોય તો જોઈ લેજો. બાકી થયું એટલું શૂટિંગ કર્યું ને બહુ મજા આવી જાય, છોકરાઓને બહુ મજા આવી જાય. ને પાછું એ કેવું કે આપણે એન્ટ્રી ફી આપણે ખાલી બસ એક માણસના પચાસ રૂપિયા ભરી દેવાના, પછી એ ટિકિટ આપે ને એટલે અંદર ચકડોળમાં ફ્રી હો મમ્મી.
હા,
હવે હું વિરમ ને દક્ષ ભાભી ગયા ને તો અમે અંદર જવાની ટિકિટ બસ ત્રણેયની પચાસ પચાસ રૂપિયા એટલે દોઢસો રૂપિયા દીધા ને તો એની કેટલી ટિકિટ આપી? એક હા, પંદર આપી.
પંદર છે ને.
એક જણાની પાંચ ટિકિટ હોય, એટલે એક અંદર જવાની ટિકિટ હોય ને ચાર પછી ચકડોળમાં બેસવાની. પછી શિવુને મોજ કરાવી દીધી. પછી ટિકિટ વધતી હતી, શિવું નહીં. તે પછી હું દક્ષા ભાભી છે ને ઓલા બ્રેક ડાન્સમાં બે બે વાર બેસી ગયું. મેં કીધું ટિકિટ તો ખતમ કરવી ને.
હા
એટલી બહુ મજા કરી, શિવાની ને બહુ મજા કરાવી. તે અમારાથી બોલો ચકડોળમાં બેસવાની ટિકિટ ખતમ નથી થતી. આપણે લોકમેળામાં જઈએ ને તો આપણે એમ થાય કે ઉમાં બેસીએ ને ઉમાં બેસીએ.
હા, ઉમા બે ને પાછું હોય મોંઘું ન્યા તો થોડુંક.
હા, ના તો ફેરવી હાડી હારી ઘડી એકદમ નું ફેરવે ને એટલું, નકર પચાસ રૂપિયામાં આપણે ચાર પાંચ ચકડોળમાં બેસીએ ને અંદર જવાનું તો હું ઈ પચાસ રૂપિયા કેવાય.
હા, ને તમે એમ કેતા હતા કે શિવું ને તા એ ફેરવા જ રાખે, આ કે કે હવે તો ઉતારો તો અહીંયા ઉતારે.
હા, અમે સામેથી કહીએ કે હવે તો ઉતારો તો અહીંયા ઉતારે. એવો મેળો, બહુ મજા આવી ગઈ. હું જોઈ મેળામાં ન ગઈ હોત તો મને અફસોસ થતા. તો વિરમભાઈ રોકી લીધી એ કે મેળો એ કરવા જાવું તો રોકાઈ જાય, હું તો કઈ કાલની વહી ગયો તો ઘેર પૂગી ગયો હોત આજ તો.
હા, તો આજ બધા યુટ્યુબ ફેમિલી ને સીતારામ ને જય શ્રી કૃષ્ણ, જાજા ને જાજા મારા વતીથી. અને જો આ બધા મેળે કાલ ગયા તા ને એને ખૂબ મજા કરી. હું તો ઘરે હતી, પછી મેં કે હાલો, મેં કીધું કે ના ના મારે નથી આવવું, તો હું જીત બે ઘરે હતા. પછી એમ થતા થતા એને તો બહુ વાર લાગી ગઈ હતી. પછી મેં થોડુંક ખાવાનું કરી રાખ્યું હતું ને હું તમારે ત્યાં નાસ્તા પાણી કઈ કરવું હોય તો કરજો.
નાસ્તા પાણી નતા કર્યા અમે, એમને આવ્યા તો બસ ખાલી મોજ કરીને.
હા હા, પાછા એને શિવું બાયણે નીકળવાય ન દે એને, એ કે આઈને આઈ જ ફરવું બસ.
હા, શિવ ના નીકળવા દે.
પછી તો બહુ મોડું થઈ ગયું હતું એને ત્યાંથી આવતા આવતા.
હા
એ તોય મેળામાં એટલા માણસ આવતા હતા કા ઘણા બધા.
હા હા, તોય હજી એવે ટાઈમે હજી ન્યાના ન્યાના હોય તો આવતા હતા, કેમ કે રાત બાર વાગ્યા સુધી હોય.
હા હા હા, તે હમણાં ઓલું ગરમીનું ઓલું રહ્યું ને એમ કે એટલે માણસને ત્યાં ફરાઈ જાય અને ટાઈમ થોડોક નીકળે ને રાતના તો પછી કઈ કામ હોય નહીં એમ કે.
હા હા, પાછું અહીંયા ઓલી રહી પાણીનું ઓલું રહ્યું ને એટલે મજા આવે.
હા હા હા, તે પછી આજ તો કિરણ એમ કે કે હવે મારે નીકળી જવાનું છે, એટલે હું આજ હા, એટલે હવે સીવું કે જાય એટલે હવે ચાચા દી રોકાઈ ન શકે, આંગણવાડીએ જાય તે.
આજ તો નીકળી જ જવાનું હોય ને હવે. હા, તોય એટલા દી થઈ ગયા. હું ઘેરથી બે ત્રણ દી નું જ કહીને આવી હતી.
હા હા
હું બે ત્રણ દી માં મમ્મીને કહું આવતી રહી કે તો કે હા ઈ કે.
હા, ને અટાણે ગરમી નો તપ પડે છે, જો આ ઘોડિયું કાઢ્યું બાયણે ને ઘડીક હિસકાવું ને તો હુઈ જાય. કઈ હજી આજ કામનું થોડુંક મોડું થયું છે, આ ગરમીનું કઈ ઉકલે તો કામ કરીએ ને એમ.
હમ
હજી જો કપડા પડ્યા, વાસણ ને થોડુંક એવું બધું કર્યું, નાસ્તા પાણીનું ને એવું બધું કરી લીધું તો આટાણું થઈ ગયું.
હમ
તો હવે તાવ કિરણના ઓલામાં તા કોઈ કિરણના વિડીયોમાં તો હવે મારે આજનો દી જય શ્રી કૃષ્ણ કરવાનો રહ્યો, તો હવે તો પછી મળ્યા પાછા કિરણ ને ઘેર જઈએ તો અહીંયા.
જોઈ
બાકી ત્યાં સુધી તો વિરમ વિરમના વિડીયામાં જો હે.
જો દક્ષા ભાભી આયલા કપડા લઈને કપડા ધોવા ને અમાર પ્રિય લઈ જો હુઈ ગયા. આપણે એટલી ઘડી વિડીયો ઉતાર લીધો ને તો એટલો અવાજ થાય ને તો એને નીંદર આવવાની હોય એટલે આવી જાય, ન આવવાની હોય ને તો તમે ગમે એવી શાંતિથી એને હિંચકાવો ને તોય ના આવે.
હવે પવનના લેરકા આવે છે.
હા, હવે આવે.
સાડા પાંચ વાગી ગયા ને આપણે જવા માટે તૈયાર થઈ ગયા હતા ને જો મમ્મી એને તૈયારી એ કરી લીધી હતી કા મમ્મી?
હા, તૈયારી તો થઈ ગઈ હતી, પણ
કેમ કે મારે ભીંડા અને મમ્મી કે થોડાક છે ઈ કે મોટા ને ઝીણકા ને તી કે બધાય ઉતાર લીધા. વિરમભાઈ ને કે ઉતાર લ્યો ઈ કે તી મોટા મોટા ઈ કે આકડી બે દિન નાખી દેવું ને થોડાક ઈ કે ઝીણા ઝીણા હોય ને ઈ કે તને નાખી દઉં, સિંગુ ઈ કે નાખી દઉં. તી ઈ બધું તો કરી લીધું ને જો એલું જબલું દેખાય ને એમાં મારા ભીંડાય ભરાઈ ગયા. પણ વિરમભાઈ ને અટાણે છે ને કામ આવી ગયું ને એ ગામમાં નીકળી ગયા. મને કહું વેલો આવીશ ને તો એ કે અટાણે મૂકી જાય, તો એ કે ત્યાર રહી જો ઈ કે નકર પછી કે કાલે. તો આજ છે અગિયારસ ને આમાં ઘણા એને એમ જ હતું કિરણબેન આવ્યા છે અગિયારસ કરવા. અગિયારસ નું કઈ મનમાં નતું. આમાં તો મને અટાણે કોમેન્ટ આવી ત્યાં ખબર પડી કિરણબેન તો અગિયારસ કરીને જ જાહે, એવું તો મનમાં નતું ને.
ના, એવું તો કઈ હતું નહીં મનમાં. પણ વિરમને ફોન આવ્યો અને કામ આવી ગયું એટલે એને તો પછી જવું પડે, નકર અટાણે તૈયાર થઈને નીકળવાના જ હતા.
હમ હમ ના અમારે જો શિવાની તમે જોઈ ને એ છે ને હાથ પગ મને કે મારે મામો ધોઈ દે કે મામા પાસેથી હટતી જ નથી મુંદલ. અટાણે કહ્યું ને એને કહું કે તું તૈયાર થઈ જા, આગળ મામો વેલા આવતા રહી ને વિરમભાઈ, તો પછી આપણે મૂકી જાય. ભાવેશભાઈને કીધું કે જો વિરમભાઈ મોડા આવશે ને તો અમે કાલે આવીશું ને નકર પછી અટાણે આવીશું. તે હું કઈ વાટ ન જોવે એ પ્રમાણે, કેમ કે મેં એને કહી દીધું હતું ગઈકાલે કે અમે આવતીકાલે આવતા રહેું, તો એવું છે. એટલે પછી હવે જોઈએ અટાણે તો મેળા આવશે તો નીકળી જા હું વેલેર આવશે તો. ને કરણને છે ને જરીક આપણે અસબડા જેવું નીકળું એમ કે છે, એટલે હવે અટાણે હોય કે ન હોય અસબડા?
અસબડા તા અટાણે તો હોય નહીં, પણ હવે ઈ એને કઈ એવું હોય, હવામાન ને એવું થઈ ગયું હોય કે એવામાં કે પછી કઈ ખાવામાં આવી ગયું હોય કે આપણને કઈ ખબર ન પડે.
હા, ગરમીના લીધે. હવે એક તો અહીંયા એકલા રહ્યા, અહીં હોય તો આપણે કઈક ખબર પડે. તે વિડીયો કોલમાં બતાવતા હતા હાથમાં ને પગમાં ને ઈ કે ઉપડતા આવે છે ઝીણા ઝીણા ઈ કે કોક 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 ઈ કે અસબડા જેવી ઉપડતી આવે.
અસબડા જેવી ફોડક્યું છે.
તો હું કહું અસબડા મમ્મી કેતા હતા મારે હા હોય કે એને બે ભાઈઓ નીકળ્યા નથી કે એ તો ગમે તે એકવાર નીકળે જ ને.
હા, પણ હવે ઈ હોય કે બીજું કઈ હોય સમજાતું નથી
હા, સમજાતું નથી હવે. પણ કદાચ ઓલું થયું હોય, કઈ ખાવામાં આવી ગયું હોય ને ઉપડું હોય કે પછી
કે આ ગરમી છે એને લીધે થયું હોય.
હા જોઈએ. બાકી પછી સવારે વિડીયો ઉતાર્યો ઉતાર્યો પછી છે ને કરણનો કોલ હતો એટલે પછી બપોર વિડીયો એડિટ કરવાનો હતો એડિટ ને પછી કરણનો કોલ હતો કે અસબડા છે ને આવી રીતના છે ને, એટલે આપણે એમ થાય કે ત્યાં કોઈ છે નહીં ને આમ એનું કોણ ખાવા પીવાનું ધ્યાન રાખશે ને એવું બધું થાય એટલે.
હા, ને અસબડા હોય તો અસબડા નહીં, એ તો હસતા રમતા નીકળી જાય. આપણે અહીં કઈ એવું ઓલું ન હોય, પણ તોય અહીં આપણી નજર સામે હોય તો આપણે એમ થાય કે આપણે એનું ધ્યાન રહે.
હમ હા, તો આપણે ધ્યાન રાખી શકીએ, ધ્યાન રાખી શકીએ.
બાકી ન્યા એકલા હોય તે આપણે ચીરી કેમ થાય.
તો એમ કહીએ તો ખરી કે બહુ હવામાં ન નીકળતા કે બહુ કડવો લીમડો પથારીએ રાખજો, પછી કોઈ એવી વસ્તુ હમણાં ખાટી ન ખાતા, નાતા ની એવું બધું તો અમે સમજાવ્યું, યાદ આવે એટલે ફોન કરીને કહી દઉં કે આમ ન કરતા, આમ ન કરતા.
લીમડો રાખજો બધી પાસે.
મોટા મોટા બાપ રે, ઓય બાપ, આવડા આવડા. એ શિવ આમ જોતા ક્યાં પૂગે.
તો અમારે શિવાની છે ને અમને નથી વાળ ઓરાવવા દેતી, કપડા એને મામાએ પહેરાવ્યા ને વાળ હવે તમે ઓરાવ દો. અમે પાસે જઈએ તો રાડું નાખે. બે હોત મમ્મી પાસે બે હોત
નાની ઓરાવ દે શિવન વાત.
મને મારા દીકરાને ઓરાઈ દઉં.
એ હાવ એમ જ કરે, હાવ ખોરામ કરી જાય જીતભાઈ ના.
હું છે ને હું ઓરાઈ દઉં, હું કરી દઉં, હું હું હામા કરી દઉં. તો હાલે દે મામા ને મામો કર.
હા, મારો બટિયો
એ શિવાની ઈ તો ઠીક, હાલ મામા તો માથું ઓરાઈ દે હે. ઊભી થઈને તાર કપડા બતાવ, આપણે કાલ મેળામાંથી લીધા.
કપડા બતાવજે તું શું ઊભી થતો માં દીકો
ઊભી થઈને બતાવ.
ઊભી થઈ જા.
એક.
આ જો શિવાની હાટું મેળામાંથી કપડા લીધા ને એની હાથમાં પહેરવાના લીધા, પણ એ છે ને જીતભાઈ ને કે હું તમને પહેરાવું છું, હાથમાં પહેરવાના શિવાની હાટું લીધા છે.
હા, લે મને પહેરાવ. પહેરીને ઉતારી નાખે કે મને
હા અસલ ના છે, અહીંયાથી લીધા.
મને નો થાય દીકુ, જો મને નો થાય ને તને થઈ જાય, દે પહેરાવી દે.
એક તારી પાછળ પડ્યું છે ખાટલે જ.
પછી આ તારે કપડા બતાવજે ઊભી થઈને. હાલ
લે મને ના પાડે.
<laughs>
લે લે, હું લઈ લઉં, હું લઈ લઉં, હા હું લઈ લઉં, લઈ લે હવે તું રાખો કા.
એ મગજ ગયો. હાલો હવે લઈ લ્યો, તમે લીધું તું એટલે.
હાલ પ્રિયલ પહેરાવું.
પ્રિયલ ને પહેરાવ દો, કઈ નઈ સીવું દઈ દે, પ્રિયલ ને પહેરાવ દે, તાર ન પહેરવાય તો દઈ દે માર દીકો.
એ પ્રિયલ ને પહેરાવે.
લે.
આ મા દીકરીને શું હાલે?
આ જો ચડિયું ભેગી કરે, ઠામે ભેગા કરવા લાગે બધું.
હાથી
એને હું જો હું ઉપરું બેહાડીએ તત.
ઈ તમને કરવા લાગે કામ, એ કે મારી મમ્મી ઝટઝટ નવરા થઈ જાય ને.
હા, આ બેહાડી ગાદી પાસે ગઈ તો હું ચાલુ કરીને વળી પાછી મેં તેલ લીધી ને તો પાછી આગેથી વાતું કરે ને હે જ હે મોટા કરે એવું કરે.
હા
લે આજ તો નકર તો રમતી હોય દાદી પાસે.
એની વાવા પહેરવો, આ બે બેનું વ્યાજ વાવા પહેરવો.
હા, બે બેનું વાવા થઈ ગયું.
હા આની લાલ પહેરા ને આની વ્હાઈટ પહેરા, વ્હાઈટ ને રેડ બે.
હા, એને વાવા લીધું અને એટલે વ્હાઈટ ને રેડ બે છે. કા દીકુ બે છે.
હા
હા, જો જો.
હા કર કર વાતું કર, વાતું કર. હા વાતુડી માર જઈ થાવું ને, આમાં બધા કે કે તાર ફૈયા જઈ વાતુડી ની થા જઈ કે.
હા હા, બધા કોમેન્ટ કરે છે કે ફૈયા જેવી થાય છે. હા, ફઈની જેમ વાતો તો કરવી જોઈએ ને કા દીકુ, તો જ અસર લાગે વાતો કરતા કરતા કા. હા હા, જો શિવ હામું જોઈ ને હરખાય ને બપોરે તો શિવ પાસે હાથું ચૌચા કરીને એની પાસે જ જાવું, એની પાસે જ જાવું ને વિડીયો ઉતારવા ગયા ને તો પછી બે બેનો એ ન કઈ કર્યું.
હા હા
પછી રમત હતી ત્યારે હતી, પછી કર્યું જ નહીં.
હા ઈ બાળકોને એવું જ થાય, રમતમાં હોય ને જઈએ તો અહીંયા આપણે હજી આપણું સેટ કરી લઈએ ને મોબાઈલ માઇક ને, તો એની તો રમત બી ખાઈ જાય.
હા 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 હા, ઓલી ઓઢ મારી જેમ ઓઢણી નાખીને આમ આમ કરતી હતી ને આ આગળ મારે એની પાસે જ જવું ને પપ્પા પાસે નથી જતી ત્યારે તો.
હા હા
નહીં દીકુ, શિવ પાસે જવું તું એમ કોણ થયા વહી જાય. હજી જો ત્યાં જ ધ્યાન છે. જો જો
ઓરાવાઈ ગયું.
હા હાલો, હેર સ્ટાઇલ બનાવે છે જીતભાઈ, બનાવ દ્યો જીતભાઈ, હેર સ્ટાઇલ બનાવ દ્યો એને, એવું તો બહુ ગમશે.
અસલ ના જો આમ વાળ કરી દઉં, લટુ કાઢ દઉં કાંતિ કો.
હા હાલો.
હા, લોટ કાઢીને જો આમ અસલ કરી દઉં આમ જો હું કરી દઉં
જો જો, વાહ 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 વાહ.
વાવ શિવ મામા તો મસ્ત કરી દે શિવાની ને. બસ તમારે ક્યાંય જવાનું છે?
અસલ ના કરી દઉં. હે હા કે
તમારે ક્યાંય નથી જવાનું? ના ને રેડી કરી દો એટલે વિરમભાઈ આવે એટલે અમે ઘરે ભાગીએ.
હે ઘરે જાઉં છું.
હા ઘરે જવાનું છે અમારે.
એવું કે ઘરે, હે ઘરે વહી જાઉં છું, અહીં નથી રહેવું, નથી ગઈ હવે તો આપણે બે નહીં નથી રહેવું.
આમાં નામાં ના એ મગજ ગયો અટાણે એટલે હવે તો સાડા સાત વાગી ગયા ને છે ને વિરમભાઈ જો હમણાં જ આવ્યા, હજી ઘરમાં નથી ગયા?
હા હા.
ના, જો હજી ઘરમાં પહોંચાણો ના તો હમણાં આવ્યો. આજે અમારા વિડીયામાં મને ટાઈમ નથી મળ્યો. અમારા વિડીયો આજ લગભગ આખો મોસ્ટ ઓફ દક્ષાએ જ શૂટ કર્યો.
હમ હું જોતી હતી આજ દક્ષા ભાભી જતા કામમાં, કેમ કે આજ તમે તો સવારે કામ ગામમાં ગયા ને કામ પતાવતી બપોરે આવ્યા ને બપોર પછી પાછું રહી ગયું હતું અધૂરું, એ અટાણે જો હમણાં જ આવ્યા. અમે તો મા દીકરી તૈયાર થઈને વાટ જોતી, હમણાં વિરમભાઈ આવશે.
હા હા, તો હું કહીને ગયો તો કે હું વહેલો આવતો રહું તો તમને મૂકી જાય, પણ કામમાં આપણું પૈતું નહીં વહેલું, એટલે પછી કિરણને કીધું કે રોકાઈ જા, હવે સવારે હું તને મૂકી જાય, કારણ કે અટાણે દી હાથમાં નીકળીએ તો પછી મારે આવવામાં પાછું મોડું થઈ જાય.
હમ હા, પૂગતા તો ભલે અડધી પોણી કલાક થઈ, પણ પાછ તમે જરીક વાર અહીંયા બેહો ને પાછા આવો ને તમારે હાવ અંધાર થઈ જાય.
હમ
તો ઘડી કામ કે ઘડી કામ, ઘડીક નહીં એક દી કે આમ કે આમ.
હા,
તી મમ્મીને ફોન કર્યો તો આગળ કરણ ને કરી દીધો. મેં કીધું આવી રીતના છે તો કે આ વાંધો નહીં કે. તે હવે કાલે વયું જવાનું છે ને રોકાવાનું આવી રીતના થાય, બાકી આમાં એમ હશે કે કિરણબેન ધરાર રોકાય ધરાર રોકાય.
મૂકવા વાળો હું એકલો ને એકલો રહ્યો. આવડે પણ અહીંયા રિક્ષાનું લાયસન્સ કઢવું નથી, કારણ કે એને રિક્ષા હાંકવી જ ન હોય, ઓછી હાંકવી હોય.
હમ વિરમભાઈ ને ટૂંકમાં વેન ને રિક્ષા બધું વિરમભાઈ ને હાંકવાનું હોય.
એ બધું એ મારું જ છે, હું સંભાળું.
આપડા જીતભાઈ ને ખાલી સ્કૂટર નું લાયસન્સ છે, ઓલું આવડે બધું ગાડી ને રિક્ષા ને, પણ લાયસન્સ નથી, ખાલી ટુ વ્હીલ નું છે એની પાસે.
હા, હલાવી લઈ.
નહીં તો નીકળે છે જોશા ને ક્યાં કે નીકળે છે, સ્કૂટર લઈને નથી નીકળે.
હા, એ બહુ ઓછો નીકળે. જવાનું હોય તો એ આપણા ભેગો હોય, ક્યાંય જઈએ તો.
હમ તે અમે જો અહીં નાસ્તો કરીને બેઠા ન બતાવી હઈ ગયા, કેમ કે અમારે કરણ ને ને અમારે ઘેર થી મમ્મી ને બધાને વિડીયો કોલ ચાલુ હતો ગ્રુપમાં, એટલે પછી નાસ્તો તો બધા ચીપેલા ચણા લઈ આવ્યા હતા ને એમાં ડુંગળી નાખી લીંબુ નાખીને નાસ્તો કરી લીધો. ને હવે આમાં બધા કહેતા હતા કે કિરણબેન અમને ખબર જ હતી કે અગિયારસ કરીને જ જાહે, તો અગિયારસ જ હતી. આમાં કોમેન્ટ આવી તો મને ખબર પડી કે આજે અગિયારસ છે ને આને બધાને સાચું પડ્યું કે અગિયારસ કરીને કિરણબેન જાહે.
એ બાને થઈ ગઈ ને અગિયારસ
થઈ ગઈ, કરવા નથી આવી અગિયારસ, થઈ ગઈ અગિયારસ કરવા થઈ ગઈ, અહીં નથી કરવા આવી પણ <laughs> મમ્મી હોય છે.
કરવા નથી આવી પણ થઈ ગઈ.
હા તે હવે ને એને હું સાચી વાત છે ને કે અગિયારસ તો કરવા આવી નથી, પણ અગિયારસ થઈ ગઈ તો કઈ થોડું એમાં ના પડાય.
હું તો બે દી થયા કહું ને કે મૂકી જાવ મૂકી જાવ.
ને એને તો રોકાવું નથી. આવ્યા આવીને ત્યારથી જ કીધું હતું કે મારે બે દી રોકાઈને વયું જવું છે, પણ મેં કહ્યું એમ બે દી રોકાઈને વહી જાય તો સાચી વાત છે, પણ આમાં આપણે ટાઈમ હોય તો તને મૂકી જઈએ ને. નકર આમાં ટાઈમ ન રહે તો હમણાં સ્કૂલ ખુલ્લી હોય એટલે વિરમને થોડુંક કામકાજ હોય.
હમ આડાઅવરું જવાનું હોય વિરમભાઈ ને એટલે
એ થાલી વાટકી લઈને રમે હે.
ખાલી વાટકી નાખો નાખો એમાં કઈક.
અમે બધા નાસ્તો કરીને થાલી વાટકી કરી લીધી અને એમાં પાણી પીવડાવ્યું હતું કે પાણી પીને એમાં રમવું જોઈએ.
એ એ
વાટકી થી એની નાની નાની વાટકી
હવે
આહા
લાગે એવી નથી.
અટાણે કે પપ્પા કે મેળમાં આવ્યા, હવે અટાણે પપ્પા પાસે રમીએ.
ઓહો,
ને આવી તો અહીંયા સીધા હાથ ઊંચા કરતી હતી બસ જજ પપ્પા પાસે જાઉં.
મારી પાસે રમવું હતું પ્રિયલને, મારી પાસે રમવું હતું.
જો હમ જવું તો જોઈએ ને કામ બધાય પાસે.
લે આપણી રિક્ષા ક્યાં પ્રિયલ? રિક્ષા ક્યાં આપણી?
તો ફૈયા પાસે રમતી હતી, પછી દાદી પાસે હરખાતી હતી, વાતું ઉ ઉ ઉ કરતી હતી.
હમ
નહીં વાત ઊંચા કરતા આવડી ગયું હતી એને.
એ ભાઈ ગો, એ ઘોડો જાય હો,
હા
મન મોજીલું જો થોડો થોડો લા લા.
એ પ્રિયલ નો ઘોડો જાય. હા ચલો એ એ કર આમ.
તો અમારે જો રમે તાલે ને જીતભાઈ ને શિવાની ઉમણા રમે છે નાસ્તો કરીને. ને હવે આપણે અટાણે દિવસ પૂરો થઈ ગયો, સુરજ દાદા ઘરે વયા ગયા, તો આપણે વિડીયો એન્ડ કરીએ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરીથી મળીએ નવા વિડીયોમાં. હર હર મહાદેવ.